જય માતાજી ફ્રેન્ડ્સ, welcome બધાનું એક નવા વ્લોગમાં. તો જુઓ, આજે મેં શેનો વ્લોગ લીધો છે અને હું શું બનાવું છું, લાસ્ટ સુધી બન્યા રહેજો. અને મેં વસ્તુ બનાવવા માટે લઈ લીધું છે મરચું, ટમેટું, ડુંગળી અને ટાઢો રોટલો હોય, ઠંડો રોટલો આપણે ઘરે જે હોય એ, અને વટાણા મેં બાફીને રાખ્યા હતા, મીઠો લીમડો ને રેગ્યુલર થતા મસાલા યુઝ કરેલા છે. પછી આપણી ઘરે ઠંડો રોટલો હોય ને રાતનો, કે પછી તમારે બપોરે જમવું હોય તો તમે સવારે સ્પેશિયલ પણ બનાવી શકો છો, અને રાતનો હોય તો એ રાતનો તો બેસ્ટ હોય જ. આવી રીતે એને જો ચોળી નાખવાનો છે રોટલાને, એના બહુ મોટા કટકા પણ નથી રાખવાના અને સાવ ઝીણો ભૂકોય નથી રાખવાનો. આવી રીતે તમે જોઈ શકો છો, મેં અધકચરું કરેલું છે. એવી રીતે અધકચરું રાખવાનું છે. ને આ વઘારેલો રોટલો તો ટેસ્ટમાં જમવાની બહુ જ મજા આવે છે, એટલી મજા આવે ને વાત જવા દો. એમાં સાથે ડુંગળી સુધારેલી હોય, સલાડ હોય કાચું, એટલે મજા આવી જાય પાપડ ને બધું જમવાની. એમાં શિયાળામાં તો ખાસ કરીને સાંજે કે વઘારીને એટલે બહુ જ મજા આવે. અને છાશમાં વઘારવાનો હોય ખાટો રોટલો. સિટીના લોકોને તો ભાવતો જ હોય, બધાને જો કે ભાવે જ તે. બહુ જ સરસ થાય, તમે પણ ટ્રાય કરજો ઘરે. મોસ્ટ ઓફ તો બધા લોકો બનાવતા જ હોય, પણ જે લોકોને ખ્યાલ નથી એ મારો વ્લોગ એના સુધી પહોંચે તો તમે લોકો પણ બનાવવાની ટ્રાય કરજો. અને ચેનલ મારી કરી દેજો સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો વિડીયોને, બરાબર ને? ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો અને જુઓ હું કેવી રીતે વઘારું છું. પછી મારો હવે ચોળાઈને થઈ ગયું છે રેડી, એટલે હવે મેં મૂકી દીધું છે ગેસ ઉપર તેલ. મીડિયમ તેલ નાખવાનું છે, બહુ વધારે તેલ નથી નાખવાનું. આપણે ઘરે બધાને ભાવતું હોય એટલું ઓઇલી રાખવાનું. તેલ આવી જાય એટલે આપણે વઘાર આપી દેવાનો છે. વઘારમાં તો એવું છે, બધા આપણે વઘારતા હોય એવી રીતે જ વઘારવાનું છે. રાઈ ને જીરું ને હિંગ, મીઠો લીમડો એ નાખીને જ બસ વઘાર આપવાનો છે. મેં પણ એવી રીતે જ નાખેલું છે. થોડીક રાઈ, જીરું અને આ જો હિંગ નાખી છે અને મીઠા લીમડાના પાન નાખવાના છે. પછી થોડીક વાર એમ થઈ જાય એટલે પહેલાં ડુંગળી એડ કરી દેવાની અને મરચાં એડ કરવાના. ટમેટું થોડી વાર રહીને નાખવાનું છે. ડુંગળી થોડીક લાલ જેવી થઈ જાય ને પછી ટમેટું નાખવાનું અને સરસ મજાનું આવી રીતે હલાવીને મિક્સ કરવાનું અને થોડીક વાર ડુંગળીને ચડવા દેવાની છે. એનો કલર થોડોક બદલે ત્યાં સુધી રહેવા દેવાની છે. સરસ મજાનું થઈ જાય, તમે જોઈ શકો છો ડુંગળી મારી ચડે છે.
મારી ડુંગળી ચડતી હોય એટલે સાઈડમાં મારે બીજું ઘણું કામ થતું હોય, છાશ ને એવું બધું બહાર કાઢી લઉં, એવું બધું કામ ચાલતું હોય. એટલે એમાં અમારે બે શેતાન બાળકો છે ઘરમાં, એટલે તો વાત જ જવા દો. અને અમારે પાછું આ રોટલા વઘારવામાં એવું થયું તો અમે સવારે સ્પેશિયલ રોટલો બનાવ્યો હતો, રાતનો અડધો પડ્યો હતો અને સવારે મોટો બધો બનાવ્યો હતો, બપોરે વઘાર્યો હતો ને એના માટે બહુ જ મજા આવે. અને મેં વટાણા પણ પલાળીને રાખ્યા હતા. હવે જુઓ, ડુંગળીનો કલર થોડો થોડો ચેન્જ થઈ ગયો છે, એટલે હવે મેં ટમેટાં પણ એડ કરી દીધા એમાં, અને સાથે હવે હું વટાણા પણ એડ કરી દઉં છું. પછી સરસ મજાનું મિક્સ થઈ જાય છે. તમે જુઓ, મિક્સ થાય છે એટલે કેટલું સરસ લાગે છે. હજી મસાલા તો કંઈ એડ જ નથી કર્યા, તમે જુઓ કેટલું સરસ લાગે છે. હવે મસાલા એડ થોડુંક થઈ જાય એટલે મસાલા એડ કરી દેવાના છે. હળદર, ધાણા જીરું અને મીઠું અને લસણવાળું મરચું. જો કે લસણ વધારે ભાવતું હોય ને તો તમે લસણની કટકી પણ આમાં નાખી શકો છો, પણ મારે લક્ષરાજના પપ્પાને લસણની કટકી નથી ભાવતી એટલે મેં લસણવાળું મરચું એડ કર્યું છે. પછી સારી રીતે મિક્સ કરવાનું છે. સ્પાઇસી ભાવતું હોય ને તો મજા જ આવી જાય જમવાની. એમાં ગરમ ગરમ જમો ને એટલે આહા, મોઢામાં જાય ને ગરમ ગરમ હોય, સાથે ડુંગળીનું બટકું ભરીએ એટલે કેટલી મજા આવે, બહુ જ મજા આવે. તમે પણ એવી રીતે જમજો. મને તો ગરમ ગરમ ધુવાડા નીકળતું હોય ને ચા કે કોઈ પણ વસ્તુ હોય, રોટલી, તો ગરમ ગરમ જમવાની જ મજા આવે. જો કેટલું સરસ લાલ લાલ લાગે છે ને. હવે એમાં નાખી દેવાની છે ખાટી છાશ. છાશ જ વધારે નાખવાની છે, પણ જો બહુ ખાટી હોય ને તો થોડુંક પાણી પણ નાખવાનું છે. એટલે છાશ મેં લગભગ 2-2.5 વાટકી જેટલી છાશ નાખી અને થોડુંક પાણી પણ નાખ્યું એની અંદર, એટલે બહુ ખટાશવાળો પછી ન લાગે, મીડિયમ મીડિયમ સારું લાગે. મોરસની ચપટી પણ નખાય થોડીક, મેં પણ નાખી હતી, ઝાઝી નહીં, થોડીક એવી ચપટીક જ નાખવાની હો, કોઈ વધારે ન નાખતા, નકર પછી ગળ્યો ગળ્યો લાગશે. બરાબર. હવે જો રોટલો મારો આ છાશવાળું ઉકળી ગયું છે એટલે હવે એમાં હું રોટલો એડ કરી દઈશ. થોડુંક આમ ઉકળશે ને એટલે સરસ ઘાટું કઢી જેવું થઈ જશે. પછી રોટલો નાખી દેવાનો છે અંદર ધીમે ધીમે કરીને. પછી સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે અને ઢોળાય નહીં એવી રીતે ધીમે ધીમે હલાવીને મિક્સ કરી દેવાનું ને થોડીક વાર એને છે ને ઉકળવા દેવાનું છે. ઉકળે ને એટલે સરસ મજાનું થઈ જાય. તો જો, મારો રોટલો અહીં થઈ ગયો છે તૈયાર. સેજ ઘટ થાય ત્યાં સુધી હું ગેસ ઉપર રહેવા દઈશ. અને હવે તમે લોકો પણ આવી રીતે ઘરે ટ્રાય કરજો અને મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને કહેજો. અને હા, સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર ને? ચેનલ તો સબસ્ક્રાઈબ કરવી પડે ને, અમારા બ્લોગ તમે લોકો જોવો છો તો સબસ્ક્રાઈબ તો કરવું પડે ને. ચાલો, કરી દેજો ફટાફટ સબસ્ક્રાઈબ. અને હવે અમે લોકો જમવા બેસી જઈએ છીએ. અમારો રોટલો થઈ ગયો છે રેડી. કોઈને જમવો હોય તો આવી જાઓ, ચાલો બધા. અને બસ જો, રેડી થઈ ગયું છે અને મેં લાસ્ટમાં ગરમ મસાલો થોડોક એડ કરી દીધો છે. અને મારી ફેવરેટ છે કોથમરી. કોથમરી વગર તો મને કાંઈ મજા જ ના આવે, એટલે કોથમરી તો નાખવી જ પડે, બરાબર ને? કોને કોને ભાવે મારી જેમ કોથમરી? જો, કેટલું મસ્ત લાગે છે ને. તો ચલો, આવી જાઓ તમે બધા પણ. ધુવાડા નીકળે છે, જો કેવી મજા આવશે જમવાની. ચલો, ડીશ પણ નીકળી ગઈ છે, આવી જાઓ ફટાફટ બધા. ચલો, બાય, જય માતાજી.